ભરૂચમાં દલિત સમાજના અગ્રણીઓ અને ભીમ આર્મીના આગેવાનોએ ઉત્તર પ્રદેશની યુવતી સાથેની ઘટનામાં કેન્ડલ માર્ચ યોજીને ન્યાયની માંગણી કરી હતી.
Bharuch શહેરમાં દલિત સમાજના આગેવાનો તેમજ ભીમ આર્મીના કાર્યકર્તાઓ દ્વારા ઉત્તર પ્રદેશના હાથરસમાં જે બનાવ બન્યો હતો અને દલિત બાળા સાથેના સામૂહિક બળાત્કાર સહિત હત્યાનો ભોગ બનેલી આ યુવતીની આત્માની શાંતિ માટે ઠેર ઠેર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ભીમ આર્મી દ્વારા કેન્ડલ માર્ચ પણ યોજવામાં આવી હતી. હાલ તો ઉત્તર પ્રદેશના હાથરસમાં જે જઘન્ય ઘટના બની છે અને જેના ગહેરા પ્રત્યાઘાતો પડ્યા છે. દેશભરમાં દલિત સમાજ સહિત સર્વ સમાજના અને બુદ્ધિજીવી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે આ દલિત બાળા સાથે બળાત્કાર બાદ તેને નિર્દય રીતે હત્યા કરી નાખવામાં આવી, તેની જીભ સુદ્ધા કાપી નાખીને તેની હત્યા કરવાના બનાવ સંદર્ભે હાલ તો ભારે આક્રોશ જોવા મળ્યો છે. તે ભરૂચમાં વસતા દલિત સમાજના આગેવાનો, એસસી એસટી અગ્રણીઓ એ ભરૂચની ભીમ આર્મી સાથે મળીને સંધ્યાકાળે કેન્ડલ માર્ચ કરી હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે હત્યાનો ભોગ બનેલી આ યુવતીની આત્માની શ્રદ્ધા આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી કેન્ડલ માર્ચ કર્યું હતું અને પીડિતાને ન્યાય મળે તે માટે અવાજ ઉઠાવ્યો હતો. આ અંગે દલિત અગ્રણી હેમંતભાઈ ગોહિલે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
આજે Bharuch ખાતે અમે Bharuch જિલ્લાના એસસી, એસટી, ઓબીસી અને મૂળ નિવાસી સમાજના તમામ લોકોના, તમામ સંગઠનોના લોકો રજૂઆત કરવા આવ્યા છે. એક શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ઉત્તર પ્રદેશની અંદર હાથરસની અંદર જે બેન મનીષા સાથે અત્યાચાર થયો છે, એની સાથે જે બળાત્કાર થયો છે, એની ઘટનાને વખોડીએ છીએ અને એને બળાત્કાર કરનાર અને એને સાથ સહકાર આપનાર તમામ લોકોને ફાંસીની, હું તો કહું ફાંસી કરતાં પણ જો કોઈ કડક સજા હોય તો એ મળવી જોઈએ. અને દેવજીભાઈ એડવોકેટ દેવજીભાઈ મહેશ્વરીની જે રીતે ઘાતકીપણે હત્યા થઈ છે, તો આખા ગુજરાતમાં કોઈ પણ વકીલ એમના વિરુદ્ધનો કેસ ના લે અને એમના જે હત્યારા પકડાઈ ગયા છે એને ગુજરાત સરકાર પણ બેલ ના આપે કે સુપ્રીમમાં પણ એને બેલ ના મળે એવી અમે આ સરકારને આ આ મંચથી અમે અપીલ કરીએ છીએ.